લોકસભાની સામાન્ય ચૂંટણીનું મતદાન ગુજરાતમાં સાતમી મેના રોજ હોય. મળતી માહિતી મુજબ સમગ્ર ગુજરાતમાં વહેલી સવારથી લોકોમાં ભારે ઉત્સાહ જણાવે છે અને ભારે ગરમીને કારણે લોકો સવારથી જ લાઈનોમાં લાગી ગયા છે અને ગામડાઓના હોય કે શહેરના તમામ બૂથો પર લોકો, સ્ત્રી પુરુષો લાઈનમાં જોવા મળ્યા. પાદરામાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પરિવાર સાથે એમબી કુમાર પ્રાથમિક શાળામાં મતદાન કર્યું, જ્યારે કોંગ્રેસના વડોદરાના લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર એકલબારા ગામ ખાતે સવારે મતદાન કર્યું ને આમ પાદરા વિધાનસભા મત વિસ્તારમાં ભારે ઉત્સાહ સાથે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં સવારે અગિયાર કલાક સુધીમાં છવ્વીસ ટકા થયેલું મતદાન.
પેલું મારું
થોડો હાથ પાછો લાગજે ધનજી, ચાલ હેડ.
તો મિતેશ, પેલું હરખું કર માઈક.
પછી લઈ લઈએ.
બાપુ, રેડી, ચાલો.
લોકશાહીનો પર્વ એવો આજે મતદાનનો દિવસ છે.
હેપી સાહેબ, પાછું લે.
આજે મેં મારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે. સાથે હું પાદરા વિધાનસભાની જનતાને અપીલ કરીશ કે તેઓ પણ પોતાનો મતાધિકારનો ફરજિયાત ઉપયોગ કરીને આ દેશ હિતમાં કામ કરતી સરકાર પોતાનો મનપસંદ ઉમેદવાર પસંદ કરીને લોકહિતમાં મતદાન કરે. અને મને એટલો પાદરા વિધાનસભાની જનતા પર વિશ્વાસ છે કે તેઓ એવા ઉમેદવારને પસંદ કરશે જે ઉમેદવાર રાષ્ટ્રહિતમાં કામ કરી શકે અને એ ઉમેદવારને જીતાડીને દિલ્હી મોકલશે, જેથી કરીને રાષ્ટ્રહિતમાં કામ કરતી સરકાર બને અને લોકહિત, જનસેવા અને રાષ્ટ્રભાવનાથી કામ કરતા વડાપ્રધાન આ દેશમાં બને.